તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બુધેલ નજીક ફોરવીલ કારનો ગંભીર અકસ્માત સર્જાયો. અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઇલેક્ટ્રિક પોલ સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. કારમાં બેઠેલ ચારથી પાંચ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતનો બનાવ બનતા આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર બુધેવાલ બુધેલ અધેવાડા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા આસપાસના વિસ્તારમાંથી સેવાભાવી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. જોકે આ બાબતે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.